નમો બુદ્ધાય, જય ભીમ. હું ભીખુ પથિક શ્રેષ્ઠી રવિવારના રોજ રાજકોટ મુકામે પંચશીલ બુદ્ધ વિહાર ધરમનગર ખાતે બૌદ્ધ શરણગમન શિબિર યોજાઈ ગઈ. સવારે 10થી 11:30 સુધી શિબિરની અંદર 100થી વધારે લોકો દીક્ષાર્થીઓ જે દીક્ષા લેવાના હતા તેઓ હાજર રહ્યા અને 10થી 10:30 સુધી વંદના કેમ કરવી એ શીખ્યું. પછી શીલ કેવી રીતે ગ્રહણ કરવા, યાચના કેવી રીતે કરવી, પછી પૂજા અને પરિત્રાણનું મહત્ત્વ શું એ સમજાયું. શબ્દની સમાનતાના કારણે બંને ધર્મમાં શું કયા કયા શબ્દો આવે છે અને એનું અર્થઘટન શું થાય એ સારી રીતે લોકોને સમજાયું. 11:30એ ભિક્ષાટન માટે ગયા. 1 વાગે પાછા શિબિર શરૂ થઈ. 1થી 2 20 મિનિટ મૈત્રી ભાવના અને 20 મિનિટ આનાપાન ધ્યાનનું મહત્ત્વ અને શા માટે કેવી રીતે કરવું, એનો મતલબ શું એ બૌદ્ધ ઉપાસકોને સારી રીતે શીખવવામાં આવ્યું. પછી 3થી 3:30 સુધી 10 મંગલોનું મહત્ત્વ શું, ડેઈલી સવારે ઉઠી ઉપાસકોએ શું કરવું, સાંજે શું કરવું, ઉપોષત બે પ્રકારના જે આવા દસશીલ અટશીલ ઉપોષત એ કેવી રીતે ધારણ કરવા, એ દિવસે બૌદ્ધની જે વાર્તા છે કેવી રીતે સાંભળવી, શા માટે સાંભળવી, 10 મંગલો ભિક્ષુ આવે તો મંગલ કહેવાય, ઉપાસક આવે તો સંસ્કાર કહેવાય, એનું ભિક્ષુ સંઘનું શું મહત્ત્વ એ સમજાવવામાં આવ્યું. અને ત્રણ પ્રકારના જે પરિત્રાણો આવે છે એનો ખુલાસો આપ્યો કે ભાઈ સામાન્ય પરિત્રાણ આવે, પછી કોઈ ઘરમાં બીમારી ન જતી હોય તો ગિરિમાનંદનું પરિત્રાણ આવે, કોઈ ઘરમાં કોઈ ગુજરી ગયા હોય અથવા ભય રહેતો હોય તો તિરોકારનું પરિત્રાણ આવે. તો એ ત્રણ પરિત્રાણનું મહત્ત્વ, એની શબ્દને અર્થઘટના, બુદ્ધવંદના, બુદ્ધ પૂજા એને સમજાવ્યું, એનો અનુવાદ કરીને કે ભાઈ આનું મહત્ત્વ શું અને ઉપાસકોએ શા માટે એને જીવનમાં ઉતારવું જોઈએ. 10 જે મંગલો આવે એની અંદર પહેલું ગર્ભમંગલ આવે, કેશકંપન આવે, નામકરણ આવે, દીક્ષા મંગલ આવે, સગાઈ મંગલ આવે, લગ્ન મંગલ આવે, સ્મૃતિ મંગલ આવે, પરિત્રાણ મંગલ આવે, પછી અંતિમ મંગલ આવે, પુણ્યાનુમોદન આવે, સ્મૃતિ મંગલ આવે અને ગૃહ પ્રવેશ આવે, શિલાન્યાસ આવે. આ બધા મંગલોનું મહત્ત્વ શું, એમાં ભિક્ષુની શું જરૂર અને કાર્તક પૂર્ણિમાનું શું મહત્ત્વ, સંઘદાનનું, વર્ષાવાસનું શું મહત્ત્વ, ઉપાસકોએ વર્ષાવાસ 10 શીલ કેવી રીતે ધારણ કરવા, એનું મહત્ત્વ શું, એ શા માટે ઉદાહરણમાં જે ભગવાન બુદ્ધે બતાવ્યા છે એ સમજાયા મેં કે ભાઈ શા માટે કરવું. અન્ય ધર્મની અંદર એક મહિનો નાહવામાં આવે છે એવું આપણા બુદ્ધમાં હોતું નથી. આપણે બુદ્ધમાં વર્ષાવાસના 3 મહિનામાં દરેક 4 દિવસે એક ઉપોષધ 10 શીલ ધારણ કરી કેવી રીતે જીવનમાં આચરણ કરવું અને શ્રોતાપતિ કેવી રીતે બની શકાય સંસારમાં એ બતાવ્યું. ભગવાન બુદ્ધે બુદ્ધ એન ધર્મની અંદર જે આચરણનો માર્ગ બતાવ્યો, પવિત્રતાનો માર્ગ, સદાચારનો માર્ગ અને સદગુણનો માર્ગ. તો આચરણનો માર્ગ એ ઉપોષધ માર્ગ છે. હઠશીલ ઉપોષધ કેવી રીતે ધારણ કરવા, વર્ષા ઋતુ, હેમંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુ, અને વર્ષાવાસની અંદર અનાગારિક 10 શીલ ઉપોષધો કેવી રીતે ધારણ કરવા, એમાં ફરજિયાત સફેદ વસ્ત્ર, 10 નિયમો આવે, 3 કાયાના, 4 વાણીના અને 3 મનના, અને ફરજિયાત સફેદ વસ્ત્ર. ઉપોષધ શરૂ કરતી વખતે પુરુષે એક ઈંચના વ્યવહાર રાખવા, સ્ત્રીએ એક વેંતના રાખવા. એ અનાગારિક જીવન છે અને એ તમે જીવો તો તમને શ્રોતાપતિ થઈ શકો અને જન્મ મરણરૂપી જે ચક્ર છે એની અનુભૂતિ થાય. એના માટે વર્ષાવાસ ઉપાસકોએ કરવા જોઈએ. એનું મહત્ત્વ સમજાયું, લોકો ખુશ થયા. અને પછી 3:30, 3:45થી 3:30થી 3:45 ચા પાણીનો વિકલ્પ કર્યો અને 3:45થી 4:30 સુધી વિપશ્યના શીખવવામાં આવી કે વિપશ્યનાનું જીવનમાં શું મહત્ત્વ. અને 4:30 પછી ઉપાસકોના અનુભવ, અલગ અલગ ઉપાસકોએ પોતપોતાના અનુભવ કીધા કે શરણગમન શિબિર કેવી રહી, શા માટે રહી, કેવી રીતે કરવી જોઈએ. તો આપ પણ આપના કોઈપણ એરિયામાં, ગામમાં, આંબેડકર ભવનમાં કોઈપણ જગ્યાએ મિનિમમ 3 ફેમિલીથી વધારે ફેમિલીને બોલાવી શરણગમન શિબિર રાખી શકશો. એનો કોઈ ચાર્જ નથી. સહ ફેમિલી આવવાનું અને ટિફિન લઈને જ ઘેરથી આવવાનું, કે જેથી ભિક્ષુને કેવી રીતે ભોજન થાય, કેવી રીતે દાન કરાય, એને તમને ખ્યાલ આવે ને એનું મહત્ત્વ શું. ભગવાન બુદ્ધે કહ્યું કે મનુષ્ય પર જીવન વારંવાર મળતું નથી, કલ્પમાં મળે છે. તો એમાં 3 કર્મો દાન, સેવન, ધર્મનું આચરણ શા માટે કરવું એનું વિવિધ પોઈન્ટોથી ખુલાસો આપી અને સમજાવવામાં આવ્યું. અને આ શિબિરના આયોજનની અંદર મેઇન હતા જગદીશભાઈ ચાવડા, જે નોકરી કરતાં કરતાં પણ બહુ સરસ મહેનત કરી અને એમને સહયોગ ભંતે આનંદ પણ આપી રહ્યા છે. તો આપ પણ આ દીક્ષા કાર્યક્રમમાં રાજકોટની અંદર પૂર્ણિમા હોલમાં રાખેલ છે, તો આપ પણ 14 ઓક્ટોબર આવી અને આ દીક્ષા કાર્યક્રમમાં સહભાગી થો, એનો લાભ લ્યો અને જીવનની અંદર જુઓ કે આપણું જીવન શું છે, તો આપણે શા માટે બદલાવ કરવો જોઈએ, બાબા સાહેબે આપણને શા માટે આ બધું આપ્યું એ વિશે સમજાવવામાં આવશે અને આપણા શિબિરમાં પણ સમજાયું. જય ભીમ, નમો બુદ્ધાય.